નમસ્કાર મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાનનો સત્તરમા હપ્તા માટે સૌથી મોટી જાહેરાત, તારીખ બાબતે સૌથી મોટી અપડેટ, મળશે ચાર હજારની ખાતામાં સહાય. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પાત્ર છો તો તમારા માટે સારા સમાચાર એવા છે કે ઉપયોગી છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજા વખત શપથ લીધા બાદ તરત જ કિસાન સન્માન નિધિ યોજના બહાર પાડવા સંબંધિત ફાઇલ ઉપર હસ્તાક્ષર કર્યા હતા. તો હવે ખેડૂતોના ખાતામાં પૈસા ક્યારે આવશે તો એ અંગે પણ માહિતી સામે આવી છે. તો આગામી સપ્તાહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પીએમ કિસાન યોજનાનો સત્તરમો અને સોળમો હપ્તો જેમને નથી મળ્યો એમને જમા થશે. તો મિત્રો, આ જે પૈસા છે અઢાર જૂનના રોજ મંગળવારના રોજ ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવશે, એટલે કે આજથી ત્રણ દિવસની રાહ તમારે જોવી પડશે. તો કેન્દ્ર સરકાર સતત ત્રીજી વખત સરકાર બન્યા બાદ વડાપ્રધાન મોદી અઢાર જૂને પ્રથમ વખત તેમની સંસદીય ક્ષેત્ર વારાણસીની મુલાકાત લેશે. એક દિવસીય મુલાકાત દરમિયાન વડાપ્રધાન મોદી દ્વારા જે ખેડૂતોનું સંમેલન સંબોધન કરશે અને સત્તરમો હપ્તો જાહેર કરશે. આ અંતર્ગત નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયા રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. તો આસામના સીએમ હિમંતા બિસ્વા શર્માએ સત્તાવાર ટ્વીટ હેન્ડલ પર કહ્યું છે કે આસામના સત્તર પોઈન્ટ પાંચ લાખ ખેડૂતોના બેંક ખાતાની અંદર ત્રણસો પચાસ કરોડ રૂપિયા સીધા બેંકમાં જમા કરવામાં આવશે. તો મિત્રો, વધુમાં છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સોળમો હપ્તો નથી મળ્યો તેમના ખાતામાં પણ સીધા ચાર હજાર રૂપિયા જમા થશે, કારણ કે ખેડૂતોને જે સોળમો હપ્તો અને સત્તરમો હપ્તો એક સાથે ટ્રાન્સફર કરવામાં આવશે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કેન્દ્ર સરકાર દ્વારા મહત્વાકાંક્ષી યોજના છે, તેમને સમગ્ર ખર્ચ સરકાર ભોગવે છે. તો આ યોજના એ પહેલી ડિસેમ્બર બે હજાર અઢારના રોજ શરૂ કરવામાં આવી હતી. તો આ વિશ્વની સૌથી મોટી યોજના છે જેનો સીધો ફાયદો ખેડૂતોના ખાતાની અંદર થાય છે. તો મિત્રો, આની અંદર જમીન ધરાવતા જે ખેડૂતો છે એમને લાભ મળશે. તો દર વર્ષે છ હજાર મળશે, જે બે બે હજારના ત્રણ હપ્તા સરકાર ટ્રાન્સફર કરી છે. તો મિત્રો, અઢાર જૂનના રોજ તમારા ખાતાની અંદર સીધા બે હજારનો સત્તરમો હપ્તો જમા કરવામાં આવશે. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.